જય માતાજી, શ્રી ગણેશાય નમઃ. આજે આપણે કરશું નાગપાંચમ વિશેની વાર્તા. શ્રાવણ વદ પાંચમના દિવસે વ્રત થાય. આ દિવસે નાગપૂજા કરાય છે. વ્રત કરનારે સવારે નાહી લેવું, પછી શેષનાગની પૂજા કરવા સારું ઘરની એક ભીત ઉપર ગોળીને તેના ઉપર અથવા પાણિયારા પર નાગનું ચિત્ર દોરવાનું. આવતા વર્ષ માટે નાગદેવની કૃપા સંપાદન કરી લેવા સારું ત્યાં આગળ ઘીનો દીવો કરી પૂજન કરવું અને કહેવાનું કે બાપજી, તમે પ્રસન્ન હજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવવું, એકટાણું કરવાનું છે. તેમાં પલાળેલા મગ, મઠ વગેરે લેવાય છે. નાગપૂજા કરવાથી સાપનો ભય ક્યારેય રહેતો નથી. નાના સરખા ગામમાં એક ડોશી રહે છે. તેને 7 દીકરા, સાતેયને પરણાવી દીધા હતા. 7 વહુઓમાં 6 મોટી વહુ ઉપર ડોશીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું પણ દીઠું ગમે નહીં. નાની વહુએ પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોશી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. સાત સાત વહુઓ હતી છતાં ડોશીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા છે. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા ડોશીએ કોઈના શ્રાદ્ધ પર્વ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીરના રાંધેલા તપેલામાં કપોટી બાઝેલી હતી, તે ઉખેડી અને પોટલીમાં બાંધી લીધી છે. પછી તે લુગડાનો ગાંસડો લઈ અને તળાવે ગઈ છે અને તળાવમાં લુગડા ધોવા બેઠી છે અને પેલી કપોટીઓની પોટલી બાંધી હતી તે એણે કાંઠા ઉપર રાખી હતી. લુગડા ધોઈ અને પછી ખાવાનું વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો. એમાં એક નાગણી રહેતી હતી અને એમને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી, એ તો ઝટ બહાર આવી અને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈ અને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ લુગડા ધોઈ રહી, જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તેને ક્રોધ ન કરતા એટલું જ બોલી કે જેણે ખીર ખાધી હશે એનું પેટ ઠરજો અને ભલું થજો, જેણે ખીર ખાધી હોય એને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી અને નાગણી ખુશ થતી બહાર આવી અને તેને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે 6 જેઠ જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી ને વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરિયામાં કોઈ પણની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું હશે, તેથી મેં આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈને બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની વાત કહે, તને શું દુઃખ છે?
નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારી પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈ ગણજે. મારો રાફડો છે એ તારું પિયર સમજજે. ખોળો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ને ત્યારે એક કંકોત્રી તું મારા રાફડામાં મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેર ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખાવા માંડી ત્યારે નાની વહુએ કંકોત્રીની માગણી કરી તો ડોશીએ છણકો કરી અને એક કંકોત્રી આપી. વહુએ નાગણી માને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી. ડોશી પણ બોલવા લાગી કે હવે નપીરીનો ખોળો શું ધૂળ ભરાવાનો છે? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠ શો? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જવાની આવી પહોંચ્યા છે. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણી માએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુ તો ડઘાઈ જ ગઈ. આ વળી નાની વહુના પિયર ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીનાને આટલો બધો ઠાઠ! ડોશીએ તેમને આવકાર આપી વહુઓને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું કે બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી. એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગના રૂપ ધારણ કરી અને બધું દૂધ પી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રો, હીરાના મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયાઓ તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે કે અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી સવા મહિના બાદ અમે મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા પર હિંચકી અને હિંચકા ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી અને કહ્યું કે તારે અહીંયા રહેવાનું છે. કામમાં તારા આ ભાઈઓ નાગકુમારોને દિવસમાં 3 વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરી અને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળી અને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો અને જોઈ અને એ પોતાનું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી. છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેણે તે ઘંટડી વગાડી. એટલામાં દૂધ તૈયાર થઈ ગયું સમજીને નાગકુમારો ત્યાં આવ્યા છે.
એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ છે. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ છે. ત્યારબાદ બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીતા ચારેય એના મોઢા દાઝી ગયા છે અને ચારેય નાગકુમારો વેદનાથી પીડાવા લાગ્યા છે. નાની વહુ થોડી વારે આવીને જોયું તો બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ છે અને તેના બેના મોઢા બળી ગયા છે. તે સમજી ગઈ કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેયને સમજાવ્યા અને કહ્યું, છોકરો તમારો ભાણેજ છે બાપ, એનાથી વેર ના હોય હો. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી અને પહેરામણીમાં ઘણું બધું આપ્યું છે. સાસરે જઈ નાની વહુ સાસુને પગે લાગી અને છોકરો ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો છોકરો જોઈ અને હર્ષ ઘેલા થઈ ગયા છે. અને દિવસે દિવસે ઘરમાં નાની વહુના માનપાન વધ્યા છે ને જેઠાણીઓના માન ઘટ્યા છે. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા છે. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી છે અને પાણીયારામાં બેડું મૂકવા જાય ત્યાં પગે ઠોકર વાગતા તેને એના નાગ ભાઈઓ યાદ આવ્યા અને એના મોઢામાંથી બોલાઈ જવાયું, ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળી અને નાગકુમારોનો અડધો રોષ દૂર થઈ ગયો છે. સવારે નાની વહુ લુગડા ધોવા તળાવે ગઈ છે ત્યારે નાગકુમારો પાછળ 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 આવે છે અને રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી ઉઠી, ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરની. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા નથી રહી, તેથી તેઓ વેર ભૂલી અને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા છે. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની તાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મેણું માર્યું કે અલી, આ બધું દૂધ તો ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરથી પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મેણું નાનકડી વહુને હાડોહાડ લાગી આવ્યું છે. તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈ અને ગાયોની માગણી કરું. તે નાગણીમા પાસે જઈ અને રડવા લાગી અને બધી હકીકત કહી છે. નાગણીમાએ કહ્યું તેના આંસુ લૂછતા કે બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી બધી ગાયો ખડી થઈ જશે. ઘરે જઈ અને વાડો બાંધવા માંડ.
નાની વહુએ તો ઝટ ઝટ વાડો બાંધવાનું શરૂ કરી દીધું છે. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા છે. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, આ બધાની છે. જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે છે. હવે આપણે દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓના રોષ પણ ઉતરી ગયો છે. તો જય નાગદેવ, જય નાગણી માતા. તમે જેવા નાની વહુને ફળ્યા એવા આ વાર્તા વાંચનારને, કથા સાંભળનારને બધાયને ફળજો અને અમારી ઉપર તમારી કૃપા કાયમ બની રહેશે. તો આવી રીતે બહેનો, આજે પણ આ સમયમાં આપણે નાગદેવનાનું નાગપાંચમના દિવસે આ વ્રત કરીએ છીએ. તો વ્રતની વિધિ વિધાન જાણીને કરીએ તો આપણને એમનું ફળ અચૂક મળે છે. આજના દિવસે આપણે ગઈકાલનો બનાવેલો ઠંડો રોટલો ખાવાનો હોય છે. આવી રીતે આ વાતનું મહત્ત્વ છે. તો બોલો જય નાગ દેવતા.